સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન સર્વગુણાંશ તે સમ્યકત્વ એ અંગે છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 95માં આ મુજબ મુંબઈ ક્ષેત્રે પોષ મહિનામાં સંવત 46માં નોંધ્યું કે આવા પ્રકારે તારો સમાગમ મને શા માટે થયો? ક્યાં તારું ગુપ્તપણે રહેવું થયું હતું? સર્વગુણાંશ તે સમ્યકત્વ. પત્ર રૂપે આ કોઈને ઉદ્દેશીને લખ્યો નથી. પોતે જાણે સમ્યકત્વ સાથે વાર્તાલાપ કરે છે. શાસ્ત્રમાં અને વ્યાકરણની પદ્ધતિમાં આને સજીવારોપણ અલંકાર કહેવાય છે. આશ્ચર્ય અને અપૂર્વ આનંદ સાથે વાત ચાલી રહી છે. પોતે દેહ નહીં પણ દેહાતીત એવો સ્વતંત્ર પદાર્થ જ્ઞાન ગુણે ઉપયોગ લક્ષણે જીવ્યા જ કરે એવું શ્રદ્ધામાં બેસે ત્યારે સમ્યકત્વ થયું ગણાય. જૈન અને જૈનેતર દર્શનોમાં અલગ અલગ શબ્દ પ્રયોગે આ દશાને વર્ણવી છે. સમ્યકત્વ, સમ્યક દર્શન, સમકિત, સત્શ્રદ્ધા, પ્રતીતિ, બોધિ, આત્મજ્ઞાન વગેરે જૈન દર્શનમાં વપરાતા શબ્દો છે. આત્મજ્ઞાન, આત્મ સાક્ષાત્કાર, બ્રહ્મજ્ઞાન, બ્રહ્મ સાક્ષાત્કાર વગેરે જૈનેતર દર્શનમાં વપરાતા શબ્દો છે. જોકે આ બધા શબ્દો એકબીજા દર્શનમાં પણ અલગ અલગ સ્થળે શબ્દ પ્રયોગ રૂપે શાસ્ત્રમાં વપરાય છે. આત્મવેત્તા, બ્રહ્મવેત્તા પણ કહેવાય છે. વળી વેદાંતમાં તો આત્મજ્ઞાન તે જ કેવળ જ્ઞાન એમ પણ ઉલ્લેખ મળે છે. કેમ કે આત્મા બ્રહ્મ એ જ સત્ય છે, બાકી બધું ભ્રમ જ છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. સમ્યકત્વના અસંખ્ય ભાંગા છે. વ્યવહારે સત્પુરુષની આત્મજ્ઞાનની વાણી સાંગોપાંગ સાચી લાગી અંતરંગના રણકાર સાથે, તો તે વ્યવહાર સમકિત થયું ગણાય. સમકિતની શરૂઆત થઈ. પરિપૂર્ણ શ્રદ્ધા સાથે બેફાટ આત્મા અનુભવમાં આવે અને તે પણ એક સમય પણ વિખૂટો ન પડે તે કેવળ જ્ઞાન. આત્મસિદ્ધિની ગાથા 113. કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન, કહીએ કેવળ જ્ઞાન તે, ભલેને દેહ રહ્યો, દેહ ભાવ છે નહીં. સાકાર પરમાત્માનું સહયોગી જીનનું રૂપ. શાસ્ત્રમાં જૈનમાં દેવગુરુ ધર્મની શ્રદ્ધા તે સમ્યકત્વ. ઉપલક દ્રષ્ટિએ સહેલું જણાય પણ એમ છે નહીં. અહીં દેવ તે વિતરાગ દેવ, 18 દૂષણ રહિત તે દેવ, ગુરુ તે આત્મજ્ઞાની એવા ગુરુ, અને ધર્મ તે વિતરાગ પુરુષે બોધ્યો તે. સંપ્રદાયના ખ્યાલ મુજબ કે ઓક સંજ્ઞા મુજબ દેવ એટલે વ્યવહારે ફળ આપે તેવું માની લીધું તે દેવ નહીં. કુળ પરંપરામાં ચાલ્યા આવતા તે ગુરુ તેમ નહીં. અને સંપ્રદાયની બાહ્ય ધર્મની ગણાતી ક્રિયાઓ તેની શ્રદ્ધા તે કંઈ સમકિત કહ્યું નથી. આગળ જતાં હવે બેફાટ આત્મા અનુભવાયો, નિર્વિકલ્પ દશા થઈ. વચનામૃત 201માં પરમ કૃપાળુદેવે પોતાને થયેલ અનુભવ અંગે જણાવ્યું કે સાક્ષાત અનુભવ પ્રાપ્તિ છે.
ત્યારે જીવ પોતે જ સહજ આત્મ સ્વરૂપ, પરમાત્મા સ્વરૂપ થઈ જાય. પરમ કૃપાળુદેવે આ દશા હાંસલ કરી અને લિખિતનમાં સહજ આત્મ સ્વરૂપ વચનામૃત 719માં અને વચનામૃત 653માં લખ્યું અને વચનામૃત 779માં તો શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ એ મુજબ લખ્યું. બોધ સ્વરૂપ વગેરે લેખિતનમાં તો યુવા વયે પણ લખતા. આત્મા એક સ્વતંત્ર દ્રવ્ય છે અને તેના આગવા ગુણો છે. આત્મા અનંત ગુણોનો સ્વામી છે. ઉપયોગ લક્ષણે સ્વયં સનાતન સ્ફુરિત જ્ઞાન સ્વરૂપ વસ્તુ છે. શાશ્વત એટલે નિત્ય રહી શકે એવો પદાર્થ છે. જ્ઞાન ગુણ ચૈતન્યતા એ મુખ્ય લક્ષણ છે, વિલક્ષણ છે. જાણવું જોવું તે જીવનું લક્ષણ, શુદ્ધ કે અશુદ્ધ ઉપયોગે. પણ જ્યારે ઉપયોગ શુદ્ધ થાય ત્યારે જે જાણે તે બધું સમ્યક જ્ઞાન થયું. શુદ્ધ અને સંપૂર્ણ યથાર્થ ઉપયોગ જેને રહ્યો છે તે પરમાત્મા દશાને પ્રાપ્ત થયેલ આત્મા ગણાય. વચનામૃત 64. એકવાર સમ્યકત્વ થયું, આત્માના અનંત ગુણોના અંશો આ જીવને પ્રતીતિમાં આવ્યા. આગળ જતાં બેફાટ અનુભવ પણ થાય. સ્વાદ ચાખી લીધો, દૂધપાકની એક ચમચી ચાખે કે આખો વાટકો, જાણી લીધું કે દૂધપાક કેવો હોય. જોકે આ વાણીમાં આવી શકે એવી વાત નથી. કબીર પણ કહે છે, સો ગુંગા ગુડ ખાય કે કહે કોણ મુખ સ્વાદ. મૂંગો ગોળ ખાય, સ્વાદ કહે કેમ? દૂધપાક ચાખવાને બદલે તેનાથી જ ભરપેટ ભોજન કરત, ધરાઈને ખાય, સ્વાદ તો તે જ, આનંદ તે જ. વડના ટેટાના પ્રત્યેક બીમાં ઘટાટોપ વડલાનું વૃક્ષ થવાનો ગુણ છે. બી વાવે, ખાતર પાણી મળે, વાતાવરણ અનુકૂળ, ભેજ અને તડકો અનુકૂળ, રેઢિયાળ પશુઓ તેને ઉખેડે નહીં, એટલે માવજત કરે તો મહેનત લેખે લાગે અને ઘટાટોપ વૃક્ષ ઉગે. ફળ ચાખે, ચાખ્યા જ કરે. રસદેવ નિરંજન કો પીવહી, ગહી જોગ જુગો જુગ સો જીવહી. શરૂઆતમાં તો વચનામૃત 459માં સમજાવ્યા મુજબ કોઈ જ્ઞાનના આવરણને કારણે જીવને વ્યવચ્છેદક જ્ઞાન થાય નહીં તથા સામાન્ય એવું જ્ઞાન જ્ઞાની પુરુષની શ્રદ્ધા રૂપે થાય છે. વડના બીજની પેઠે પરમાર્થ વડનું બીજ એ છે. આજ સર્વગુણાંશ સમ્યકત્વ. આત્મજ્ઞાની પુરુષના ખરા આશ્રિતને સંસાર સુખની પ્રાપ્તિમાં પણ કાયરપણું, તે સુખનું અણગમાપણું વેદાય છે અને આમ થાય ત્યારે જ તેને આત્માનો સ્વાદ આવે. ત્યારે જાણે કે ભલે હજુ હું તદ્દન મુક્ત નથી, પણ આત્મા અનુભવ થયો, સુખ કેવું હોય, કેવું હશે તે અનુભવમાં આવી ગયું. પૂર્ણ ગુણના અંશો પામ્યા. અંશે હોય ઇહાં અવિનાશી, પુદ્ગલ જાલ તમાસી. અહીં જીવની જાતિનો, વેશનો કોઈ ભેદ નથી. લિંગ અને ભેદો જે વ્રતના રે, દ્રવ્ય દેશ કાળ આદિ ભેદ, પણ જ્ઞાન આદિની જે શુદ્ધતા તે તો ત્રણેય કાળ અભેદ.
સર્વગુણાંશ સમ્યકત્વ એટલે આંખની નાની કીકી, તેમાંથી આખું નગર કે આકાશ દેખાય. આટલી નાની આંખમાં બધું સમાઈ ગયું તેમ સમ્યકત્વ થાય તેને કેવળ જ્ઞાનનું સ્વરૂપ સમજાય છે. જેટલી દ્રષ્ટિ ચોખ્ખી નિર્મલ થાય તેવું પ્રતિબિંબ ઝીલાય. દ્રષ્ટિ તદ્દન સાફ નિર્મળ હોય તો આત્મા સંપૂર્ણપણે જણાય અને શુદ્ધાત્મા પ્રગટ્યો તેને સંપૂર્ણ જ્ઞાન થાય. જેમ નિર્મલ તારે રત્ન સ્ફટિક તણી તેમજ જીવ સ્વભાવ, તે જીન વીરે રે ધર્મ પ્રકાશ્યો પ્રબળ કષાય અભાવ. જો થાય દર્શન સિદ્ધના તો વિશ્વ દર્શન થાય છે. જેમ સૂર્યના દીવા થકી સુસ્પષ્ટ સૌ સમજાય છે. સમ્યકત્વ નહોતું ત્યારે અંધારામાં દોરી અને સર્પનો ભેદ પરખાતો નહોતો. હવે અંધારું ગયું, સ્પષ્ટ દેખાવા લાગ્યું, બધું જેમ છે તેમ જણાય છે. કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગૃત થતાં શમાય તેમ વિભાવ અનાદિનો જ્ઞાન થતાં દૂર થાય. ધણી જાગ્યા, ચોર ભાગ્યા. મૂળમાં તો સિદ્ધાંત એ છે કે સમ્યકત્વ આવે ત્યારબાદ જ કેવળ જ્ઞાન થાય. એટલે કેવળ જ્ઞાન સમ્યકત્વમાંથી જન્મે છે. સમ્યકત્વ કેવળ જ્ઞાનની માતા છે. સમ્યકત્વ મૂળ બીજ, કેવળ જ્ઞાન કઢાદાર વટવૃક્ષ બીજમાં જ હતું, ગોપ્ય હતું. હવે આગળ જતાં ખીલ્યું, પ્રગટ થયું. સર્વગુણોના અંશ હોવાથી તે ગુણો પાંગરતા પાંગરતા સર્વાંગે પૂર્ણ જ્ઞાન તે કેવળ જ્ઞાન કહેવાય છે. આ સર્વગુણાંશ સમ્યકત્વ. પરમ કૃપાળુદેવે રોચક સંવાદ પ્રકાશ્યો છે. વ્યાખ્યાંતર 1માં 66મો બોલ છે, તેમાં પ્રકાશ્યું, સમ્યકત્વ અન્યોક્ત રીતે પોતાનું દૂષણ બતાવે છે. મને ગ્રહણ કરવાથી ગ્રહણ કરનારની ઈચ્છા ન થાય તો પણ મારે તેને પરાણે મોક્ષે લઈ જવો પડે છે. માટે મને ગ્રહણ કરવા પહેલાં એ વિચાર કરવો કે મોક્ષે જવાની ઈચ્છા ફેરવવી હશે તો પણ કામ આવવાની નથી. મને ગ્રહણ કરવા પછી નવમે સમયે તો મારે તેને મોક્ષે પહોંચાડવો જ જોઈએ. ગ્રહણ કરનાર કદાચ શિથિલ થઈ જાય તો પણ બને તો તે જ ભવે અને ન બને તો વધારેમાં વધારે 15 ભવે મારે તેને મોક્ષે પહોંચાડવો જોઈએ. કદાચ મને છોડી દઈ મારાથી વિરુદ્ધ આચરણ કરે અથવા પ્રબળમાં પ્રબળ એવા મોહને ધારણ કરે તો પણ અર્ધપુદ્ગલ પરાવર્તનની અંદર મારે તેને મોક્ષે પહોંચાડવો એ મારી પ્રતિજ્ઞા છે. અર્થાત અહીં સમ્યકત્વની મહત્તા બતાવી છે. આ સર્વગુણાંશ તે સમ્યકત્વ. 67મા બોલમાં વ્યાખ્યાંતર 1માં કૃપાળુદેવ પ્રકાશે છે કે સમ્યકત્વ કેવળ જ્ઞાનને કહે છે. હું જીવને મોક્ષે પહોંચાડું એટલે સુધી કાર્ય કરી શકું છું અને તું પણ તે જ કાર્ય કરે છે. તું તેથી કંઈ વિશેષ કાર્ય કરી શકતું નથી, તો પછી તારા કરતાં મારામાં ન્યૂનતા શાની? એટલું જ નહીં, પરંતુ તને પામવામાં મારી જરૂર રહે છે. એટલે સમકિતી એ પણ ભગવાન જ. આગળ 69માં બોલમાં બોધ્યું, આત્મ અનુભવ ગમ્ય અથવા આત્મજનિત સુખ અને મોક્ષ સુખ તે એક જ છે, માત્ર શબ્દ જુદા છે.
કહો ગંગા કહો સુર નદીજી, વસ્તુ ફરે નહીં છેક. ભક્ત બીજ પલટે નહીં, જો જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે, અંતે સંતના સંત. સિક્કો લાગી ગયો, જીવ હવે ભવસાગરમાં ભૂલો પડે નહીં, છૂટવાનો જ, પૂર્ણ જ્ઞાની થવાનો જ. બધા જ ગુણો ભલે અત્યારે બીજ રૂપે, આગળ ખીલવાના. સમ્યકત્વ થાય, ગ્રંથિભેદ થાય ત્યારે જન્માંધ જીવને જેમ દ્રષ્ટિ મળે અને અનુપમ એવો આનંદ વર્તે, તેવો જ આનંદ સમ્યકત્વ થતા જીવને થાય. પ્રકાશનું કિરણ દેખાયું, ઝીલ્યું, જે અનાદિકાલથી આજ સુધીમાં અનુભવ્યું જ નહોતું. આગળ જતાં ચૈતન્ય જ્યોતિ પૂર્ણપણે પ્રકાશ છે. ચૈતન્ય જ્યોતિ તે સમયે ભાસે અનુપમ ત્યાં આહો, તે એક સર્વોત્કૃષ્ટ જગમાં સર્વદા જયવંત હો. આ કેવળ જ્ઞાન, સર્વજ્ઞાન, બધા જ અંશો સાથેનું જ્ઞાન, તેનો અંશ સર્વગુણનો અંશ તે સમ્યકત્વ. પરમ કૃપાળુદેવને સમ્યકત્વ તો ભગવાન મહાવીર સ્વામીના ચરણમાં જ થયેલું. વચનામૃત 450માં લખે છે કે અજ્ઞાન યોગીપણું દેહ ધર્યો ત્યારથી જ નથી, એટલે સમકિત તો લઈને જ આવ્યા છે. લખે છે સમ્યક દ્રષ્ટિપણું તો જરૂર સંભવે છે. આગળ જતાં આ ભવે સાતમે વર્ષે પૂર્વ ભવો જણાયા. આગળ જૂનાગઢનો કિલ્લો જોતા તેમાં વધારો થયો, સમ્યકત્વની તારતમ્યતા વધી અને આ પત્ર લખ્યો સંવંત 1946માં પોષ મહિનામાં. ત્યારે અંતર અનુભવ રૂપે સમ્યકત્વને કહે છે કે આવા પ્રકારે તારો સમાગમ મને શા માટે થયો? એટલે કે પંચમ કાળ, દુષ્મ કાળમાં પોતે બાહ્યથી ગૃહસ્થ વ્યવહારમાં છે અને હજી ભોગાવલી કર્મો બાકી છે. પરમાર્થ જિજ્ઞાસા લોકોમાં ઓછી છે અને ઉદયના યોગે પોતે સંસારમાં જકડાયેલા છે, જે બીજાને પરમાર્થનો લાભ થવામાં વચમાં આવે કેમ કે વેશ નથી. કહે છે અત્યાર સુધી તારું ગુપ્ત રહેવું ક્યાં થયું હતું? હવે સમજાય છે કે પૂર્ણ સ્વરૂપ પ્રગટ છે. ગુણના અંશો હાંસલ થયા એટલે કહે છે સર્વગુણાંશ. આગળ જતાં શુદ્ધ સમકિત પ્રકાશ્યું. મહાવત ત્રીજ ગુરુવાર સંવંત 1947 વચનામૃત 201માં લખ્યું, આજે સાક્ષાત અનુભવ પ્રાપ્તિ છે. આ ગાળાના આજુબાજુના પત્રો આત્માનુભવ વધતો ચાલ્યો હોય તેવી વાત છે. અને પછી તો પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન થયું. હવે સંપ્રદાયમાં લોકાલોકના જ્ઞાનને જે કેવળ જ્ઞાન કહે છે તે જ્ઞાનમાં પણ રસ રહ્યો નથી. પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો થયું જ છે, તે મૂકીને લોકાલોક પ્રત્યે હવે જવાનું કેમ બને? એટલે કહ્યું જૈનનું, એટલે કે જૈન સંપ્રદાયમાં કેવળ જ્ઞાન કહેવાય છે તે અમારે જોઈતું નથી. પૂર્ણ આત્માનંદ હાંસલ થયો છે. કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન, કહીએ કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ. આત્મસિદ્ધિ શાસ્ત્ર ગાથા 113. આ અનુભવ થયો. વચનામૃત 255માં છેલ્લા ફકરામાં પોતે ભગવાન છે એમ 8 વખત લખ્યું. અને વચનામૃત 680માં પોતાનામાં અને સિદ્ધાત્મામાં કંઈ ભેદ નથી, પરમાત્માના અભેદ સ્વરૂપમાં પોતાનો પણ નિવાસ છે, કેમ કે પોતે પરમાત્મા સ્વરૂપ થયા છે એમ લખ્યું. હવે જે અંશો હતા તે સર્વ પરિપૂર્ણ ગુણો તરીકે પ્રગટ્યા.
આ સર્વગુણાંશ સમ્યકત્વ અને છેલ્લે સર્વગુણોનો ભંડાર સહજ આત્મ સ્વરૂપ. આ સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ.